હે આબમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બારણે, જીજાબાઈ ને આવ્યા બાળ.
હારું બાપા, આખો દાડો ભજન નહીં ગા ગા કરવો.
ઓ ડોશી કે.
આ બધા દાગીના છે અને અમારું હોનાન બંગડીઓ અને અમારું પેલું હોનાન ચકતું તૂટી ગયું છે જો.
હા.
ત્યાં તો પશુ હોજ કરાવશું ને 2-4 દાડાથી કે કે કરું. આ હે ને જઈને હાલ લેવા મારે નહીં તે ઓળખ કર. એ ભણેલી ગણેલી છે ને, આમ તો ગોડી છું, મારે તો બેંકમાં ખાતો કે બાતો કશું સને ને ચોક જઈને મૂકો તે ખરી.
અરે ત્યાં બધું પાછું વાત સાચી થાય.
અને કલ્લોન કોબીઓન બધું સન મોય જોખમ છે.
આ ભેડા ભેડા દાગીનો ભેગું કાકા લે છે.
અલા એ તો શાક બા ખેતરમાંથી વેણ લાવી હતી, મેં કીધું એના ઓલે મોકલું.
પણ વાત જુદી જુદી ઠેલી મેલી વાત, આ દાગીના ના બગડ્યું તો જ્યાં
દાગીના ના બગડું એ તો મેં હે ને પેલું ફુલાવર આમ ઠેકોણો કર્યું આગું અને પેલા ભેડાયો આમ શું દાગીના જોખમ છે. હાચવીને જજો અને સંભાળીને બધું હાચવીને એના હાથો હાથ હાલીને આવજો જો તમને કહું.
તું ચિંતા કરે ને ડોશી, દાગીના તો ઘેર જઈને આલ્યા હોય તાને તારે ગભરાવા નહીં ગોડી.
તાન તમારો ભલીવાર નહીં પાછો.
આ બગલમાં ઠેલી ગાલીને તે હાડુના ઘેર જઈને બગલમાંથી નીકળશે, બરાબર?
હાર
તારી શોગન ઠેલી કાઢું તો
આટલાથી ખટકો રાખીને જજો. એથી તમે તાર જાણા બોય તાણ આવજો, તમે તાર જો જવું હોય જજો, પણ પહેલા આવો અહીંથી સીધા બુનના ઘેર ઉતરજો.
કશો વાંધો નહીં હેડ હો.
એ મારે ચાલાક છે એને બધી ખબર પડે, આપણે કહીએ ને પણ મને નહીં ખબર પડે.
અરે હું જી આવું તાણ હો.
હાર હાચવીને જજો ને જોખમ છે હો બાપ.
વાત સાચી ડોશી, જોખમ તો છે પણ યા મોય ભેડા છે, તું એ પાછી બુદ્ધિ વાળી છે. હા, મોય ભેડા મેલ્યા છે એટલે કોઈને ખબર ના પડે ઘણી.
એ તો વાત સાચી છે તમારી, એ બધું હરખું વધુ ને હાચવીને જજો.
તાન હાર હેડ હો.
એક તો મોકલ્યા તો શું, પણ હાચવું તો સારું છે, હાચવજો પાછા.
વાલું ખરેખર હાસુ કહું, આ જમાનામાં લુગડો ઉપર ફરક પડે છે જે સાહેબ.
પણ જ કહેતા ને એટલે સાધુ સંત નો પહેરીએ તો સાધુ સંત દેખાઈએ.
હા
હે ફટ લઈ ખબર પડે સાધુ સંત આયા, ફટ લઈ હાથ જોડું.
હા,
હે
કાળો મેચ પહેરીએ તો કે વેટો કરવા વાળો હંતઈમ ફરે.
વેટો કરવા આવ્યો તે અંતઈ ફરી. હે
આ તારે બધા જોય છે ને આ સિટીઓમાં જેવું તમે જેવો તેવો લુગડો પહેરી જાઓ ને તો તમને કોઈ પહેવા ના દે અને રૂપિયો ગુજામ ના હોય ને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને ગયા હોય ને તો કે આવો સાહેબ, બેહો સાહેબ, આ કરો સાહેબ, પાણી પીઓ સાહેબ, આવું કરે છે,
હા તાણી એ હવાના દોડા બગલા જેવા. હા હા, અને આવા ગરીબ જેવા રહીએ ને
આવું કરે છે.
કોઈ ના કરે,
પણ હોભળો, આપણે રોજ નાટક કરતા લુગડોનો, પણ જે આ લુગડો પહેર્યો છે ને કોઈને વેમ નહીં પડે કાર્યા.
કોઈને પડે નહીં કે અમુક આ છે આર્યા.
હા,
કોઈને કેવું દો તો સદ નહીં આપણે
પણ લુગડોના પૈસા કાઢવા પડશે, કાઢવા પડશે ને કાઢવા પડશે, ગમે તે આવો.
કાઢવા પડશે ને. અને સોમાં આવશે એટલે આપણે તો જો મોહર હારી રાખી પડે, સાધન બાધન બગડે ને એટલે આપણો મેળ હારો આવી જાય કોકનો. હે
અને એ લૂંટવાની એટલે લગાર દયા તો કોઠા રવિ જ ના જોવે.
હું લેવા રાખી પડે લ્યા, જો દયા રાખીએ તો પછી ભૂસારીએ.
ઠાર ઠાર બુશારીએ બરાબર.
હા પેટ ભરવા ગમે તે કરીએ. હે
જોતો જોતો આ છે, પણ અમારે પાન કોઈ ના હોય જોજે, બાઈક જ ભાજેલું છે.
બોડો બોડું શાક આવું શું કરવાનું ભંગારમાં ના લે.
હા, બાઈક પર ઠેકાણા નહીં વાનું લૂંટવાળા રહ્યા.
રૂપિયો પહાણ હોય તાનું પડું હસ કરે ના કે ભંગારમાં કોઈ ભાવ ના આવે.
તો આગળ જવું છે,
આમ મોટું આવી જાય હાથ મજા.
આગળ હેઠ, આગળ હેઠ થોડો ચોકડી હેઠ.
હા, આગળ તો આજે
સાધને મરતો નહીં તાર હું કરે કે ભાઈ નેરિયમ ને બેરિયમ આડું હેડવા પડે છે. અમર રોડ આવે છે, ગમે તે કોઈક મેળ આવી જાય તો વળી સારું. કોઈ બાઈક વાળો હોય, કોઈ રિક્ષા બિક્ષા હોય તો વળી લેતું જાય. ઓહો,
અભી મજા આએગા ના ભીડો.
આવાજ જોઈએ છે કીધું.
જય ગુરુ મહારાજ.
આવો ભગત લાગો છો.
જય ગુરુ મહારાજ. ભગત તો છે રોમા પીનનો હો.
હા, આવા થોડી ઓછી હોય એવું લાગતું હતું, તે કીધું જોતા હતા.
હવે તમારે
ભલા આદમી, હું કઉ છું એક આ તો ચાર જણા ખમું આમાં
હા,
તમારે હવે
તાણ આટલી આમ તો એટલું તો હતું નહીં
એ થોડું તો દબાય, થોડું તો દબાય.
હવે ઓછી.
જોજો થેલી, જોજો થેલી
બગડે ના.
ના ના ના, અચ્છા
બગડી જ નહીં ને? વાંધો નહીં, તાન આપણે હેડ કે બાદ જવું છે તે
હવ
હું ઢિયા જાઉં લેતા જશો?
હા
હવે બા થઈને જ જઈએ છીએ.
આવી જાઓ હેડો.
બે જો. હા, પછી બે જો ના
હવે બેસો બેસો, વાંધો નહીં.
ના
કરશે.
હા, ના ફાવતો પછી બેસો,
ના ના, પાછળ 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 બેહું.
પછી વાંધો નહીં.
બેસો તે તારો વાંધો નહીં, જો બે હોય પછી બેસો.
તાણ હું
વાપરો.
રાગ રાગ જવા દેજો, ઠેલીમાં થોડું જોખમ છે. જોવું છે?
ના
ના આપણે ઉલ્યા જવું પડે તમારે. ના એમ
પછી બેસો, જોખમ જેવું
રાગ
કરો પછી બે
હોય તો.
રાગ.
એમ કેવું.
હા,
અને અમે નહીં બેઠા હગા, જો તમે હગા, તમે મારા હગા, હું તમારો હગો, અમે બે બે તમારા હગા.
આ તો
તમારું જોખમ એ અમારું જોખમ. બેસો પછી,
પછી બે
વસી ફાવશે.
તમે કોઈ ચિંતા નહીં,
તે પોતે પાછળ બે તાણ
બેસો તે તાર.
રાગ રાગ હો, જોખમ છે હો, રાગ રાગ.
આગળ બે.
ના
કે આવું ના પર.
આ તો ફોજ્યો લઈ જાઓ તો.
હગા, તમારે રે વાત ચિંતા ના કરવાની હોય, અમે નહીં બેઠા હોય તો અમે કોઈના જ છીએ.
હા, એટલે થેલીમાં થોડું ટેન્શન છે તાને.
ના ના વાત સાચી છે.
ચિંતા
જોઈ જોણી બે આવું
હગા રાગ.
છે બાદ જવું છે?
પડે છે.
બજાર જવું છે?
ના ના, હુંઢીએ ઓવા હુંઢીએ ગામમાં બજાર રહ્યો એ વલ્લા ઉતરવાનું તો વલ્લા.
ઓવે,
હા શું છે અમે થઈ જઈએ છે.
તમે ક્યાં ગામના હગા?
અમે જાફરાપુરના, જાફરાપુરના.
હા, જાફરાપુર નાખો? ખરેખર જાફરાપુર નાખો?
આ હગું થાય તમારે?
ખરેખર યાર, આધાર કાર્ડ જોવું છે?
હગું થાય તમારે?
આ કુવાય છે, ના હોય તો થેલી આલી દો હાલ.
ના ના, થેલી ના આલું.
હા એમ કરો હગું હા સલાહ સલાહ તો નહીં પેલું પૂછાય કરો.
ના ના ના, થેલી જોખમ છે હગા.
હા તો અરે મારે છો એ હું એ હંગાત જ છું કે. હે તો શાક બાક લાગે તો આવી જાય. શાક બાક લાગે તો આવી.
હા, બે દે.
ઉભું રાખજો, ઉભું રાખજો, ઉભું રાખજો, કોમ છે.
કેમ
હું છું કેમ કેમ ઉતરો?
આ ઘરે જો
અરે ઉતરાતું હગા, તમે આવું ના હોય, ઉતરાતું બેહો, આવું કરાય?
હે, અરે ઉતરાતું છે ભલા આદમી તમે. અરે અમારી આબરૂ કાઢો યાર, કોક ભારત ક્યાં ઉતારી મેલાઈ લ્યો.
મને થોડી ચિંતા થાય છે મને.
અને અમે બેઠા હોય એ કરું ચિંતા, અને તમે અમારા હગા. આ તો
અરે કીસ જાફરાપુરના, જાફરાપુરનો વિશ્વાસ ના રખાય. તાને મારા બેટા ઘેર ઘેર પાછા મિલન માણસો છે.
ગમે તે કરીને પાછળ
હોભળ્યું ભાઈ?
બેજો,
એના તો મેં બેજો.
મન પાછળ બેહાડજો.
અલે યાર, ખરેખર ઘેરમાં આવ્યો ખાવાનારો તો હું કરવા કયો એવું છે?
એવું કોઈ ચિંતા ના.
આ તો તને બાઈક માં ઉતારી ના મેલાય.
ખબર પેલા પેલા આવે છે, બેસી જાય તો કોઈ ના થાય તમે યાર.
હોભળ્યું? અરે એ જોખમ છે, ખોટું તમારે હેડતું ના જવાય. આ બાઈક છે, ઉતારી દઈએ છીએ તમે કયો.
અને આ તો અમે તો ભગત મોણસ છીએ, અમારા ગામના માણસોને તમને ખબર નહીં આ જોખમ છે.
હે
તમે
અને એવું હોય ને તો લાવ હું ખોળા મેલું.
ના થેલી ના મળું.
હા, તો તમે પકડી રહ્યો પણ બેહરો એમ કેવું છે.
હારો બેસી જો, તમે પકડીને બેહો,
અમારે નહીં હાથમાં પકડ તો બેહરો ખોટા યાર.
બેસી જો. જો આ હે રહ્યા જ છે.
જાફરાપુર ના છે.
ઓહો, અને કાં તો વળી તને ખબર નહીં, આ તો વળી આ તો થેલી કાઢ પલજી પલજી, હા થેલી પકડો, થેલી.
જલ્દી જવા દેજો. ના થેલી ના હાલ, રાગ રાગ જવા દે હો.
હગા એ તારે બેવાને વરસાદ ચાલુ થયો છે એટલે ચિંતા કરો, ઘેર જઈએ આપણે પેલા ઘેર.
ના યાર નહીં આપું, તમે જવા દો હું યાર.
ત્યાં ઊંધિયે જ જાય છે ને, શોર્ટકટ રસ્તો થઈ યાર.
હું કરી તું
આ વરસાદ ચાલુ છે તો શોર્ટમાં જતા રહીએ, શોર્ટમાં.
અલે યાર, મારા એક થોડી જોખમ થઈ યાર.
પણ હું
વાત સાચી તો મને ખબર નહીં, હું તો કીધું શોર્ટકટમાં જતા રહીએ યાર.
આ સીધો શોર્ટકટ રસ્તો છે, વરસાદ ચાલુ છે, તમને નહીં ખબર પડતી, લૂંટાઈ દો.
પેલા પેલા લેબરા ઉભરા
હાલો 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 હાલો,
પણ હગા
તમે હું કવા ગભરાઈ જો છો?
તારે પછી યાર.
આ મેં ચાલુ છે,
હા,
વાત સાચી છે તમારી, પણ આર્યો રસ્તો નહીં જતો, હું ઢે પેલો જાય છે.
મને ખબર છે એ જાય છે, પણ કહેજો.
અરે અમુક ખબર રસ્તો તો એ જાય છે હોપરો, પણ આ શોર્ટકટમાં જાય છે ને, પેલો રસ્તો છે નાળો ખરાબ છે, તૂટી ગયો હોય તો હમણાં પાછું વધારે વરસાદનો એ ખરાબ રસ્તો થઈ ગયો તમને.
અને પલરાય એવું છે તો ડેકી મેલ દઉં,
બસ
ના ડેકીમ નહીં મેલું.
સીટ ખોલીને ડેકી મેલ દઉં. આ ડેકીમાં એ પલરાય નહીં, તમારે કોઈ ચિંતા નહીં.
ના ના
લાવો, તમે એવું કઈ ચિંતા કરો છો?
બાઈક મેં ગયો.
ના ના ઠેલી ના મરે.
અને અમે કોઈ સોર દેખાઈએ છીએ તમને યાર હગા?
અરે યાર,
વાત સાચી, પણ ઠેલી હાલતો શું યાર, વાત કરો, માર મોય જોખમ છે.
કશું ચિંતા નહીં, રાખો રાખો તે
ખોટો વરસાદ આવે છે, પલળશું
અરે નેનજી, મોનો કે ના મોનો, ડારમો કાળું લાગે છે. આ રહ્યા છે ને 100% નેનજી લૂંટવાનો પ્રયત્ન કર્યો છે. હા, ગમે તે કોઈક બુદ્ધિ દોડાવી પડશે.
બેસી જો.
હવે બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી. કાંઈ સોળું નહીં મને ગણી.
એ હગા જો બે જોડો સીધા, વરસાદ આવે છે ને ખોટું.
થઈ ગયો, વરસાદ આવશે ખોટો યાર.
વાત હાચી હગા હોભરો, તમે જો મારા નહીં આપવું.
અરે યાર,
ના મારા નહીં આપવું.
मेरे को जाना पड़ेगा। लेकिन एक सेकंड।
થઈ ગયો, વગડા ઊભું ના રહે ભાઈ. શું કેવું?
હા હોય
હોય
રસ્તો બધો ખરાબ છે.
મારા સોળી છે, આ હોમમાં પેલા ઘર દેખાય ને, એક જ મારા સોળી છે, તે મારા ઘેર લઈ જવાની છે, એને આવવાનું છે, તે આટલા આવ્યો છું લેતો જાઉં કા?
હા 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 કયો
હા હા,
એટલે હું એને બોલાઈને આવું, તાર તો તમે ઉભા રહો હોય કણ.
હા તે ઊભા
અમે તો ઉભા રહું પણ છોડીને.
કારણ કે ખબરો કે સોળી જોડી દાગીના ને બધું પહેરાયેલું છે, એટલે તાને પહેલી વખત હા હર જઈશ હજી તે જેઠોણો
હા
ઓ હા તેમ કરો.
ને દાગીના ને બાગીના, એટલે આપણે બે ત્રણ જણા હંગાત હોય તો અધો ના આવે ભાઈ જોવો
હા, તો તમને અમે બી હોય એટલે અમે ચિંતા જ નહીં તમારે.
હા એ ખરું.
જો તમે એમ કરો, એ છોડીને જલ્દી જલ્દી લઈને આવો, અમે ઉભા રહે પછી ચાર જણ તમને લઈ જઈએ, બરાબર?
તાને. હા હા લદ આવું હો.
હાલ જ હાલ જ.
હા
નવે નવા પૈ આવી છે, દાગીના હશી
એક કોકરી બે તીર બોલ્યા કન બે સાઈડમાં બેસી જા, સાઈડમાં આવી જા.
બે ઘડી વાર પલળ પણ.
હેડજો હેડો હેડજો બુર હેડો. હાય હાય રાગ રાગ હો બોલ. ઓ ભાઈ જો વેલી ઓ લે હેડો રાગ રાગ હેડો બુન. હા લેવા આવ્યો છું તમોન.
લેવા
ઓ
હા, વાલજી વરસાદે બંધ થઈ ગયો, શાના આવશે તાન હું.
અરે આવ છે લ્યા, બૈરું સંગત બૈરું.
અરે આબા દે, આબા દે.
હા
બૈરું છે, બૈરું છે, લૂંટી લેજો.
હાય હાય
હા, પણ બૈરું તો પાછળ બેસે કા.
પેલા તો હું પેલા પકડું ને, હા પેલા પકડું ને. હા
હા એ તો સારી જગ્યાએ
હાય હાય ફાવશે તે બધોન.
હાવ હાવ, ચમ નહીં ફાવે?
આવો બેટા આ બાજુ હેડો. હાય આવો બોલ.
ઈ વણ બાઈક સાથે તાર ચિંતા કરશો નહીં, ઓમાં બે હવે બેસી તો તે તાર.
સાધન આપણે બાઈકમાં ચાર જણા સડી બે છે. હા
મને ફાવશે પણ
હમ
હા
કરું પામા તો આગળ આપવું પડશે.
હમ
પેલા તો વશમાં તો આવશે નહીં પણ પાછા
પહેરેલું તો હોય ને હોય પટી જવું છે.
લે હેડો ખટકો રાખો.
કોના હોય કરવો ઘેર થોડો આગળ જવું સારું.
હાલ લે બે.
બે જજો.
આ પંચ હવા ઓછી છે એટલે મેં કીધું ખરું હવાનું તકલીફ નહીં, પણ કોઈ ચિંતા હો ટાયર તેરા ફૂટી જતું, અમારે કોઈ ચિંતા કરશો બે જોડો.
હા લેડો.
રાગ રાગ હો, પણ જોખમ છે, જોખમ ભેગું જોખમ.
હા
ભાભીને કે બે આ ભાભી કે પેલા પેલા બુનને કે હરખો બેસજો, આ હરખો બેસજો.
ચલો આવો તો આગળ. ના ફાવતો ના આગળ મેં જાય રહ્યું બસ.
ના થેલી નહીં, થેલી નહીં.
હા તો પછી આ મને ખોટા થાય બૈરામ.
રાગ રાગ જા દે હો.
હા જોજો જોજો, ઊભું કરજો. મને ખબર નથી હારી ભગવાન આને પર કલર એવી છે કે કલર મિલી જાય હારું અંદર થઈ.
અમે રિક્ષા કરીએ છીએ ભાઈ, અમારે નહીં હાબુ મેલો ચાલ.
ના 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 ના, કઈ બધા આમાં કઈ કશું ના થાય.
ના નહીં હાબુ, નહીં હાબુ. ચલો ચાલ તાન વળી આવરા નાના છોડી ના છે.
ના પાડતો તો પડાય.
શકલ નહીં આપું.
તું ચિંતા કરશો વાજુ કે ના
કેમ નહીં આબુ છે? ના આબુ તો એમ કરો, એક કામ કરો તાય ખબર્યું, તમે એકલા આવો.
હા, તો તારે બાઈક લઈ જાઓ.
આવો
બાઈક અમે શું લઈ જઈએ? મને શું આવડે છે? થેલી નહીં અડવાનું,
પણ વાતો
વાતો ના, પણ એમ કેવું છે, કેમ નહીં હેડવાનું?
જોખમ છે.
તમને ખબર તો જાફરા પુંડા છે.
પેલી સંભાળ,
હે
પેલા સંભાળ કે કાટલે બધું ચાપ. તને હું લાગતું તું લે? તને હું લાગતું તું લે?
બધું કાઢ, ખબર્યું, કાઢ જેવો બધું કોટમાંથી કાઢ.
હા, તને હું લાગતું? કાઢી લે, કાઢી લે.
કાઢી લો.
હાટું ઠોકો ઠોકો હાટું.
બૈરો બૈરો છે આ તો, બૈરો છે.
બેવન ભેગા પકડું. હાટું તમારે તો શાનનો શાક પડી ગયો તો મને.
ચોરી કરવા નીકળે, ચોરી કરો, ચોરી ચોરી કરો.
ચોરી કરતા ગયા
છોરીઓ છોરીઓ કરવા.
લૂંટારા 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 લૂંટારા.
હે સોના છો? આ શું બોલો? સોના છો? બોલજો.
મારો હાટું સારું, મારો હાટું સારું.
હા, તાને મને શાક પડી ગયો તો મેં કીધું ગમે તે કરીને હાટું હોય નજીક.
એટલે
થેલી મેં, થેલી મેલો મેલો, હાટું લઈ લ્યો. મેં કાલનો કોપીઓ બધું છે લઈ લ્યો.
બધું છે ને, અને લઈ લેવાનો કેસ કરો તાજ.
ના ના,
આમ જાઓ
કેસ ના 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 ના, કેસ કરવો જ છે, પોલીસ કેસ કરો.
પોલીસ સ્ટેશન હેરો, પોલીસ સ્ટેશન.
બાઈક
હા,
હગા
ખાલી પોલીસ કેસ કરો.
બાઈક બાઈક
ભૂલ થઈ ગઈ યાર, જે થઈ ગયું
લૂંટા લૂંટા.
પટાઈ ગયો કાઢલા,
જે થઈ ગયું થઈ ગયું.
હા, અમન મેલે માલ થઈ જવાની.
પટાઈ ગયો કાઢ.
મને તો આને પેલા લઈ લે, ખેપટિયાને તો ખેપટિયાને પેલા લઈ લે.
તાને એ પેલા જ્યાં પકડો.
એને પકડ, એને પકડતો તું.
તો તમે બાઈક રાખો તો કિસ ના કરતો, બાઈક રાખો.
હા, મારા હાટું, મારા હાટું ને.
શું ના લે, શું ના છો? હા, તો જાફરાપુર ના.
તો જાફરાપુર.
હા,
હા, હાટું સારું કર્યું છે તમે મને બોલાવ્યો, નકર તમારો ગાભો કાઢી નાખો.
હાટું તમારે ઘેર જ આવતો તો ખબર પડી જાય મને. આ તો હાટું હારું થયા, એકલો હતો ને આ તો જાફરાપુરનું નામ લીધું ને એટલે માર તો રૂવાટો ફફડી ગયો, ફટ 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 હલવા મોડે.
હા હા,
હું તો તાને
પણ તમે તો સારું કરજો, હું આવી ગયો, નકર તમે તો દાગીના લઈ દો તો મારી મારી હા કાઢી નાખો તમને.
મને ખબર હતી કે અરે મારો શાલ નહીં મેલે, એટલે આઈડિયા વાપરી મેં તમને લેવા આવ્યો સ્પેશિયલ.
હા, કેસ કરીને બાઈક સીધું પોલીસ સ્ટેશન પહોંચાડી દેજો.
હા, બાઈક હેડો લઈ લે, બાઈક લઈ લે પોલીસ સ્ટેશન.